નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે liberty paper set જે છે એના એકથી આઠ પ્રશ્નપત્ર જે છે એના સેક્શન એ સોલ્વ કરી નાખ્યા છે. તદુપરાંત પ્રશ્નપત્ર એક જે છે એનો વિભાગ જે બી છે એ પણ સોલ્વ કરી નાખેલો છે. તો આજે આપણે પેપર નંબર નવ જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, તો એ આપણે આજે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે. અને જો મિત્રો ચેનલ પર તમે નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ઘણા બધા મિત્રો આપણા વીડિયો જોઈ રહ્યા છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી રહ્યા, ખૂબ જ દુઃખની વાત છે વિદ્યાર્થી મિત્રો. તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ મિત્રો, મોડું ન કરતા. તો આપણો પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, અવયવ વૃક્ષ પરથી એક્સ અને વાયની કિંમત અનુક્રમે ખાલી જગ્યા અને ખાલી જગ્યા મળે. તો મિત્રો જે એક્સ જે છે એ આપણને આ બંનેના ગુણાકારથી મળી રહ્યો છે, એટલે એક્સ બરોબર બે ગુણ્યા બસો પચીસ, બરોબર પચીસ દુ પચાસ અને બે દુ ચાર, બરોબર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડીક મિસ્ટેક થઈ છે પેપર સેટની અંદર. એ છાપકામની અંદર બસો પચીસ થઈ ગયું છે, પરંતુ અહીંયા બસો ને પંચાવન છે. તો બે ગુણ્યા બસો પંચાવન કરીએ વિદ્યાર્થી મિત્રો તો શું આવશે? પાંચસો ને દસ આવશે. શું આવશે? પાંચસો દસ. અને વાયની કિંમત શોધીએ એટલે પાંચ ગુણ્યા સત્તર, તો પાંચ ગુણ્યા સત્તર શું થાય વિદ્યાર્થી મિત્રો? સત્તર પંચા પંચ્યાસી. તો કયો ઓપ્શન છે જુઓ તો આપણા જોડે પાંચસો દસ, પાંચસો દસ અને પંચ્યાસી. તો જો બે ઓપ્શન છે પંચ્યાસી પાંચસો દસ ને પાંચસો દસ પંચ્યાસી, તો આપણો જવાબ કયો થશે? ઓપ્શન નંબર બી. કારણ કે પહેલી કિંમત એક્સની જ હોવી જોઈએ અને બીજી કિંમત કઈ હોવી જોઈએ? વાયની જ હોવી જોઈએ. આપણે ખાલી જગ્યા પૂરવાની નથી વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? એટલે આપણે ખાલી જગ્યા નહીં પૂરી, એનો ઓપ્શન નંબર જે હશે એ સાચો લખીશું, ઓપ્શન નંબર બી પાંચસો દસ અને પંચ્યાસી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. બીજો પ્રશ્ન છે, જો આલ્ફા બીટા અને ગેમા એ ત્રિઘાત બહુપદી આપણને જે આપેલી છે અને is not equal to zero શરત છે, એના શૂન્ય હોય તો one upon alpha plus one upon beta અને વન અપોન ગેમા શોધો. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં તો one upon alpha plus one upon beta plus one upon gamma લખ્યા. વિદ્યાર્થી મિત્રો લસા જે છે છેદમાં આલ્ફા બીટા ગેમા છે જુદા જુદા, એટલે આલ્ફા બીટા ગેમા લસા આવ્યો. હવે જેના જોડે જે સંખ્યા નથી એના વડે ઉપર નીચે ગુણવું પડે, બરોબર છે? તો અહીંયા આલ્ફા છે તો શું આવશે? બીટા ગેમા, તો બીટા ગેમા વડે ગુણ્યા છે પહેલા પદમાં. બીટા છે તો અહીંયા આલ્ફા ગેમા આવશે અને ગેમા છે એટલે આલ્ફા અને બીટા આવશે. ઉપરનું વ્યવસ્થિત ગોઠવીએ તો alpha alpha beta, beta gamma અને આલ્ફા ગેમા, આલ્ફા ગેમા છેદમાં આલ્ફા બીટા અને ગેમા. ઉપરનું જે સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો એ શું આવશે? સી બાય એ આવશે. છેદમાં આલ્ફા બીટા ગેમાનું સૂત્ર માઇનસ ડી બાય એ આવે વિદ્યાર્થી મિત્રો. બંનેના છેદમાં એ એ છે, એ એ ઉડી જશે, એટલે આપણા જોડે શું વધશે? માઇનસ સી ભાગ્યા ડી. તો ઓપ્શન નંબર જે છે સી જે વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ થશે માઇનસ સી બાય ડી. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? ઓકે, આગળ વધીએ, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ.
One of the most important example, બરોબર? આકૃતિ ઉપરથી સમીકરણ મેળવવાના છે વિદ્યાર્થી મિત્રો. તો જો આકૃતિમાં એક કાળી અને એક સફેદ લાકડી, બીજી સફેદ લાકડી દર્શાવવામાં આવેલી છે, બરોબર છે? તો સફેદ લાકડીની લંબાઈ શોધવાની છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો શરૂ કરીએ આપણે. તો ખાસ ધ્યાન રાખજો, અહીં કાળી અને સફેદ લાકડી છે, ભલે એ રંગ કાળો બતાવેલો છે, બરોબર વિદ્યાર્થી મિત્રો, પણ આપણે શું કરીશું? પહેલાં તો આકૃતિ પ્રમાણે જો આ બે લાકડીઓનો સરવાળો કેટલો થશે? એક્સ પ્લસ વાય, આને એક્સ લંબાઈ કહીએ અને આની લંબાઈને વાય કહીએ, તો એક્સ પ્લસ વાય બરોબર શું થશે? બાવીસ થશે. અને બીજું જો આનો ને આનો તફાવત પાંચ સેમીનો છે, એટલે એક્સ માઇનસ વાય બરોબર શું થશે? શું થશે? પાંચ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આનો જો લોપ કરી નાખવામાં આવે વાયનો, તો એક્સ એક્સ એટલે શું થશે? ટુ એક્સ થશે. બાવીસ અને પાંચ કેટલા થશે? સત્યાવીસ થશે. એક્સ લખ્યા, સત્યાવીસના છેદમાં શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? બે થઈ જશે. ભાગાકાર કરીએ તો તેર દુ છવ્વીસ અને એક વધી રહ્યો છે, એના અડધા અડધા કરીએ એટલે તેર પોઈન્ટ પાંચ. તો આપણને એક્સ બરોબર શું મળ્યો વિદ્યાર્થી મિત્રો? તેર પોઈન્ટ પાંચ જવાબ મળ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા જોડે પહેલી લાકડી કયા રંગની દેખાતી હતી? સફેદ રંગની, અને બીજી લાકડી કાળા રંગની દેખાઈ રહી હતી. આપણા માટે એક્સ આપણો જવાબ થશે, એટલે ઓપ્શન નંબર જે ડી છે આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. જવાબ ડી બરોબર તેર પોઈન્ટ પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો ચોથો પ્રશ્ન છે, એક શૂન્યેતર સંખ્યા અને તેના વ્યસ્તનો સરવાળો ખાલી જગ્યાનો હોઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, શૂન્યેતર લખેલું છે. શૂન્યેતર એટલે શૂન્ય સિવાયની, શૂન્ય ઇતર. હવે શૂન્ય ઇતર તો શૂન્ય જવાબ ક્યાંથી આવી શકે? માટે અહીંયા શું થશે? સી. જવાબ શું આવશે? સી શૂન્ય. રાઈટ કે નહીં? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ, પાંચમો પ્રશ્ન. આકાશ નામનો વિદ્યાર્થી સાંજે આકાશમાં વિહગ કરતા પક્ષીઓને જુએ છે, ઉડતા પક્ષીઓને. આ પક્ષીઓ નીચેની આકૃતિ પ્રમાણે દર્શાવવા પ્રમાણે ઉડી રહ્યા છે. પ્રથમ હરોળમાં એક છે, બીજી હરોળમાં ત્રણ, ત્રીજી હરોળમાં પાંચ. આ રીતે વીસ હરોળ સુધીનો આપણે શું શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો? કુલ પક્ષીઓ કેટલા હશે એટલે સરવાળો શોધવાનો છે, બરોબર છે? એટલે એસએન શોધવાનું છે. તો આપણી શ્રેણી શું બની રહી છે? એક, ત્રણ, પાંચ એન્ડ સો ઓન. તો પ્રથમ પદ શું આવશે? એક. સામાન્ય તફાવત ડી શું આવશે? ત્રણ ઓછા એક એટલે બે લખ્યા. અને કેટલા પદો સુધીનો સરવાળો શોધવાનો છે? વીસ પદો સુધીનો, બરોબર છે? આપણું સૂત્ર એસએનનું આપણે જાણીએ છીએ, મોટું સૂત્ર એન બાય ટુ કૌંસમાં ટુ એ પ્લસ એ ગુણાકાર, બરોબર છે? N minus one into D. Okay, વીસ પદોનો સરવાળો એટલે એનની જગ્યાએ વીસ લખ્યા, વીસ ભાગ્યા બે લખ્યા અહીંયા, ગુણ્યા ટુ, એની કિંમત વન લખી વિદ્યાર્થી મિત્રો, એનની કિંમત વીસ લખી ઓછા એક અને ડીની કિંમત કેટલી છે? બે લખી. બે ભાગ્યા વીસ, સોરી વીસ ભાગ્યા બે એટલે શું થયા? દસ થયા વિદ્યાર્થી મિત્રો. બે એકા બે વત્તા વીસમાંથી એક જાય એટલે ઓગણીસ, ઓગણીસ ગુણ્યા બે કરીશું તો ઓગણીસ ગુણ્યા બે કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? યસ, આડત્રીસ થશે. આડત્રીસ અને બે કેટલા થયા વિદ્યાર્થી મિત્રો?
ચાલીસ થાય. તો ચાલીસ અને દસનો ગુણાકાર શું થાય? ચારસો થાય. તો ઓપ્શન નંબર કયો આવ્યો વિદ્યાર્થી મિત્રો? સી. એ આપણા પ્રશ્નનો શું આવ્યો? જવાબ આવ્યો. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. સરસ મજાનો વિશિષ્ટ દાખલો તો વિદ્યાર્થી મિત્રો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. ઓકે, પ્રેક્ટિકલ બેઝ થયો આવો દાખલો. નેક્સ્ટ, તો વિદ્યાર્થી મિત્રો પછીનો જે દાખલો છે એની અંદર મેં આકૃતિ દોરીને જ રાખેલી છે. તો ત્રિકોણ એબીસીમાં બીસીને સમાંતર હોય તેવી રેખા જે છે ડી એ એબીને ડીમાં અને એસીને ઈમાં છેદે છે. તો આના પ્રમાણે બધી વેલ્યુ આપેલી તો આપણે એ શોધવાનું છે. તો સમપ્રમાણતા મૂળભૂત પ્રમેય જાણે છે મિત્રો, એના પ્રમાણે શું થશે? એડી અપોન બીડી બરોબર એઈ અપોન શું થશે? ઈસી, રાઈટ. કિંમતો મૂકીએ. એડીની કિંમત આપણા જોડે ચાર પોઈન્ટ બે છે, બીડીની કિંમત ત્રણ પોઈન્ટ છ છે, બરોબર. એની કિંમત શોધવાની છે અને ઈસીની કિંમત સાત પોઈન્ટ બે છે. સાત પોઈન્ટ બે સામે જશે વિદ્યાર્થી મિત્રો, તો ચાર પોઈન્ટ બે ગુણ્યા સાત પોઈન્ટ બે છેદમાં ત્રણ પોઈન્ટ છ બરોબર એ. ધ્યાન રાખજો, બહુ સરસ મજાનો દાખલો છે. જો વિચાર કરો, આના છેદના દસ ને આના છેદના દસ ઉડી ગયા એટલે છત્રીસ અને બોતેર થયા, સીધું છત્રીસ દુ બોતેર. તો ચાર પોઈન્ટ બે ગુણ્યા બે કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તો ચાર દુ આઠ અને બે દુ ચાર એટલે આઠ પોઈન્ટ ચાર એ આપણા પ્રશ્નનો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો. તો કયો ઓપ્શન આવશે? Option number C. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો કૌંસમાંથી જવાબ પસંદ કરીને લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા અમે રેખાખંડ દોરે, બરોબર છે. એ અહીં આપણે રેખાખંડ આ પ્રમાણે બનાવેલો છે. A dash M dash B છે, okay, A dash M dash B છે, A dash M dash B. હવે જુઓ, એમના ત્રણ ભાગ છે અને આખો એ બી કેટલા ભાગ છે? પાંચ ભાગ છે. તો પાંચમાં એ ત્રણ જાય તો શું આવશે? બે. તો ગુણોત્તરની એ તરફથી વાત કરીએ તો શું ગુણોત્તર આવશે? ત્રણ જેમ બે. તો ત્રણ જેમ બે આવશે વિદ્યાર્થી મિત્રો. જવાબની અંદર ત્રણ જેમ બે લખ્યા. જો sine theta plus cos theta બરોબર એક પોઈન્ટ ચાર હોય તો sine theta into cos theta શોધવાનો. જ્યારે પણ આવો દાખલો આવે વિદ્યાર્થી મિત્રો, તમારે બંને હજુ શું કરવાનો છે? વર્ગ કરવાનો છે. શું કરવાનું? વર્ગ. કેમ કે જોઈને જ ખબર પડે છે કે આ બંનેનો ગુણાકાર માંગેલો છે, એટલે એક પોઈન્ટ ચારનો વર્ગ લખીશું, બરોબર છે. હવે જુઓ, આનું વિસ્તરણ કરી એટલે શું થાય? Sine square theta plus two sine theta into cos theta, બરોબર છે. અને પાછળ શું આવશે? કોસ સ્ક્વેર થીટા, અંતિમ પદનો વર્ગ. એક પોઈન્ટ ચાર, પોઈન્ટ ભૂલી જાઓ તો ચૌદનો વર્ગ કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? ચૌદનો વર્ગ એકસો છન્નું થાય અને આના છેદમાં દસ હતો એનો વર્ગ સો થશે, એટલે બે સ્થાન ખસીશું એટલે એક પોઈન્ટ છન્નું થશે. વિદ્યાર્થી મિત્રો આપણે જાણીએ છીએ sine square theta plus cos square theta શું થાય? વન થાય. One plus two sine theta into cos theta બરોબર મેં લખ્યા એક પોઈન્ટ છન્નું. હવે એક સામે જતા રહે એટલે શું થશે અહીંયા? Two sine theta into cos theta વધ્યા, બરોબર એક પોઈન્ટ છન્નું માઇનસ એક, બાદબાકી કરી એટલે ઝીરો પોઈન્ટ છન્નું આવે, એટલે two sine theta ઇન્ટુ કોસ થીટા બરોબર શું થશે? ઝીરો પોઈન્ટ છન્નું થશે. બે ભાગાકારમાં જતા રહેશે, એટલે sine theta into cos theta બરોબર ઝીરો પોઈન્ટ છન્નું ભાગ્યા બે લખ્યા, બે છેદ ઉડશે મિત્રો, તો ઝીરો પોઈન્ટ અડતાલીસ થશે. એટલે આપણા પ્રશ્નનો જવાબ શું આવશે? ઝીરો પોઈન્ટ અડતાલીસ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? ઝીરો પોઈન્ટ અડતાલીસ એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, પરસ્પર બહારથી સ્પર્શતા બે વર્તુળોને ખાલી જગ્યા સામાન્ય સ્પર્શક હોય. તો જો વિદ્યાર્થી મિત્રો, પરસ્પર બહારથી સ્પર્શતા સ્પર્શકો આ પ્રમાણે, તો પહેલો સામાન્ય સ્પર્શક આવો મળે, બરોબર છે કે નહીં? પહેલો સામાન્ય સ્પર્શક આવો મળ્યો, બરોબર છે, બંનેને સ્પર્શે છે. બીજો સામાન્ય સ્પર્શક આવો મળે, ધ્યાન રાખજો, બરોબર છે. અને ત્રીજો આમ મળશે, પડી ખબર કે નહીં? તો ટોટલ કેટલા સામાન્ય સ્પર્શકો થયા વિદ્યાર્થી મિત્રો? ટોટલ થયા નંબર ઓફ ટેન્જન્ટ્સ એક, બે અને ત્રણ. તો જવાબમાં શું આવશે? ત્રણ આવશે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ. ત્રણ સેમી ત્રિજ્યાવાળા વર્તુળમાં ચાર સેમી લંબાઈની ચાપ જે વૃત્તાંશ રચે છે તેનું ક્ષેત્રફળ. તો આ આપણા જોડે આર છે અને આપણા જોડે એલ છે, તો આપણે ક્ષેત્રફળને એ વડે દર્શાવીશું. તો one by two L R. તો વન બાય ટુ એલ કેટલા છે? ચાર છે અને આરની વેલ્યુ ત્રણ છે. બે દુ ચાર આવશે વિદ્યાર્થી મિત્રો, એટલે બે ગુણ્યા ત્રણ એટલે જવાબ શું આવશે? છ. તો છ સેમી સ્ક્વેર આપણા પ્રશ્નનો જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો જો વિદ્યાર્થી મિત્રો, અગિયારમો પ્રશ્ન બહુ જ સરસ મજાનો છે, વેરી ઇમ્પોર્ટન્ટ અને જોરદાર પ્રશ્ન છે. તો આ બંધ આકૃતિનું કુલ ક્ષેત્રફળ કેટલું કેટલું હશે? તો આ ચોરસ છે, આ ચોરસની બાજુનો વર્ગ ચાર છે, બાજુ ચાર છે અને ચોરસ એટલે બાજુનો વર્ગ થશે, એટલે આનું ક્ષેત્રફળ સોળ એકમ થશે. આ બીજું ચોરસ છે જેની બાજુનું માપ ત્રણ છે, એટલે ત્રણ એકમ પ્રમાણે ચોરસ ગણીએ તો આનું ક્ષેત્રફળ ત્રણનો વર્ગ નવ થશે. એટલે આનું ક્ષેત્રફળ તો મળી ગયું, પણ બરોબર જુઓ, આ બાજુ ત્રણ થશે અને આ બાજુ ચાર, તો પાયથાગોરસ પ્રમેય લગાવો તો આ બાજુનું માપ શું થઈ જાય? પાંચ. કેમ કે આપણે જાણીએ છીએ પાયથાગોરસ ત્રિપુટી શું છે? ત્રણ ચાર પાંચ. આમ તો આ બાજુનું માપની જરૂરત જ નથી આપણને, બરોબર છે. ચલો, તો આ આ જે ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ શું થાય? તો કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શું થાય? વન બાય ટુ પાયો ગુણ્યા વેધ અથવા કાટખૂણો સમાવતી બે બાજુઓનો ગુણાકાર. તો બે દુ ચાર થાય, એટલે શું આવશે? બે તરી છ થાય વિદ્યાર્થી મિત્રો. તો અહીં આપણા જોડે ત્રણ દુ છ થઈ ગયું. તો આકૃતિમાં પહેલું જે ચોરસ છે એનું સોળ, બીજું ચોરસ છે એનું નવ અને ત્રિકોણનું છ, એટલે સોળ ને નવ પચીસ થાય. પચીસ વત્તા છ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? એકત્રીસ. એકત્રીસ એકમ સ્ક્વેર આપણને આકૃતિ આપણને જે આપેલી છે આકૃતિ એનું ક્ષેત્રફળ થાય. તો જવાબની અંદર શું આવશે વિદ્યાર્થી મિત્રો? એકત્રીસ. ખ્યાલ આવી ગયો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
જો એક માહિતી એક માહિતી માટે એક્સ બાર પ્લસ એમ બરોબર પંચાવન, એક્સ બાર માઇનસ એમ બરોબર પાંચ હોય તો મધ્યસ્થ શોધવાનું કીધેલો છે. તો એક્સ બાર પ્લસ એમ બરોબર પંચાવન આપેલા છે અને એક્સ બાર માઇનસ એમ બરોબર પાંચ આપેલા છે. મધ્યસ્થ શોધવાનો કીધો છે વિદ્યાર્થી મિત્રો, એટલે એમનો લોપ કરાય નહીં. તો એક્સ બારનો લોપ કરવા માટે આપણે શું કરવી પડી? બાદબાકી કરવી પડે. શું કરવી પડે? બાદબાકી. એટલે બીજા સમીકરણની નિશાની બધી બદલાઈ જાય. પ્લસનું માઇનસ, માઇનસનું પ્લસ, પ્લસનું માઇનસ. એક્સ બારનો લોપ થઈ ગયો. એમ બે વખત આવે ને બંને પ્લસ છે એટલે ટુ એમ લખ્યા. પંચાવનમાંથી પાંચ જાય એટલે પચાસ થાય, માટે એમ બરોબર પચાસ ભાગ્યા બે થઈ જશે. બે ગુણાકારમાંથી ભાગાકારમાં જતા એટલે પચીસ દુ પચાસ. તો મધ્યસ્થ એમ બરોબર શું થાય વિદ્યાર્થી મિત્રો? પચીસ થાય, બરોબર. જવાબની અંદર પચીસ આવશે અને ઓપ્શન આપણને આપેલો છે પચીસ. નેક્સ્ટ દાખલા તરફ જઈશું વિદ્યાર્થી મિત્રો. તો આપણને અહીં આપેલા છે નીચેના વિધાન ખરા છે કે ખોટા. જો કોઈ એક ઘટના એની સંભાવના પી ઓફ એ હોય તો P of A bar less than P of A થાય. જો મિત્રો, આમાં આ આના માટે હું દર વખતે તમને કહું જ છું કે સિક્કો ઉછાળવામાં આવે તો તમને એક સિક્કો ઉછાળતા જે ઘટના મળે છે એની સંભાવનામાં કાંટો મળે એની સંભાવના શું છે? કાંટો, સિક્કો ઉછાળતા કાંટો મળે એની સંભાવના વન બાય ટુ છે. તો એની પૂરક ઘટના પી ઓફ એ બાર છાપ મળે એની સંભાવના વન બાય ટુ. આ તો પી ઓફ એ અને પી ઓફ એ બાર સરખા થઈ ગયા, બરાબર છે. તો એવું કહે છે કે મોટું હોય નાનું એવી વાત જ નથી. ઘણીવાર સરખા પણ હોય, ઘણીવાર મોટું પણ હોય, ઘણીવાર નાનું પણ હોઈ શકે વેલ્યુએશન પી ઓફ એ બારની. તો વિધાન તદ્દન શું છે? ખોટું છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, કારણ મેં તમને આપ્યું. સી બિલોંગ્સ ટુ એટલે સી વાસ્તવિક સંખ્યા છે. આ સમીકરણની જોડ આપણને આપેલી છે, તેનો ઉકેલ અનન્ય મળે. તો જો એક્સ માઇનસ ટુ વાય બરોબર આઠ છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીંયા ધ્યાન રાખો, જો આ સમીકરણ પાંચ એક્સ માઇનસ દસ વાય છે, જો અહીંયા હું આ સમીકરણને પાંચ વડે ગુણી નાખું તો પાંચ એક્સ ઓછા દસ વાય બરોબર શું થઈ જશે? અહીં શું થઈ જશે? આઠને પણ પાંચ વડે ગુણીશું તો ચાલીસ. તો આ ભાગ જે છે સરખો થઈ ગયો, એટલે અનન્ય તો મળશે જ નહીં, બરોબર છે. કાં તો શું મળશે? બંને સમીકરણ જો સીની વેલ્યુ અહીંયા આના જેટલી જ હશે તો બંને સમીકરણ સરખા થઈ જશે, એટલે અનંત ઉકેલ થઈ જશે. અને જો સરખા નહીં હોય તો એક પણ ઉકેલ નહીં મળે, બરોબર છે. માટે વિધાન તદ્દન શું છે અહીંયા? ખોટું છે. શું છે? ખોટું છે વિધાન. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ લખીશું ખોટું છે. ઓકે, નેક્સ્ટ, દ્વિઘાત સમીકરણ ચાર એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ બરોબર જીરોનું વિવેચક શૂન્ય મળે. પૂર્ણક ત્રિપદી દેખાઈ જ રહી છે, પણ આપણે ગણતરી કરી એ બી સી, તો B square minus four A C વિવેચક કહેવાશે આપણા માટે, જેને આપણે ડી વડે દર્શાવીએ છીએ. બીની વેલ્યુ ચાર છે, ચારનો વર્ગ લખ્યો, ઓછા ચાર કરીને એની વેલ્યુ ચાર લખીને સીની વેલ્યુ એક લખી. ચારનો વર્ગ સોળ માઇનસ ચોખ્ખું ચોખ્ખું સોળ એકા સોળ, સોળમાંથી સોળ જાય જીરો. માટે આપેલ વિધાન શું છે? તદ્દન ખરું છે. શું છે? સાચું છે. જો એ અને બી એક જ હોય, સરખા હોય તો અને તો જ બંને ડી અને એ, એટલે કે ડિસ્ટન્સ એ બી, એટલે કે આપણને એ બી જે છે શું કીધું છે? જીરો થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન તદ્દન સાચું છે. બંને એક જ સ્થાન ઉપર હોય તો બંને વચ્ચેનું અંતર હંમેશા શું થાય? જીરો થાય. ખ્યાલ આવી ગયો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
તો વિદ્યાર્થી મિત્રો, ખરેખરમાં દાખલો બે માર્કમાં પૂછાવો જોઈએ, પણ બહુ મોટો દાખલો એ મૂકી દીધેલો છે. પણ કંઈ નહીં, આપણે સ્ટાર્ટ કરીએ. જો ગોલકની ત્રિજ્યાના માપમાં વીસ ટકા વધારો કરવામાં આવે તો તેના ઘનફળના માપમાં કેટલા ટકા વધારો થાય? તો વિદ્યાર્થી, મૂળ ત્રિજ્યા આપણે ગોલકની આર વિચારીએ તો નવા નવી ત્રિજ્યા શું થાય? કેપિટલ આર, જે આર તો છે પણ બીજી આરના વીસ ટકા વધી છે. તો આરના વીસ ટકા એટલે આર ગુણ્યા વીસના છેદમાં શું થાય? સો થાય કે ના થાય? તો એ આપણે શું લખીશું? આ પ્રમાણે લખ્યું, જીરો જીરો ઉડી જશે એટલે જીરો પોઈન્ટ બે થશે, જીરો પોઈન્ટ આર થશે, એટલે આર વત્તા જીરો પોઈન્ટ બે આર. તો આ એક છે અને જીરો પોઈન્ટ બે એટલે એક પોઈન્ટ બે આર થઈ ગયા. તો આપણી નવી ત્રિજ્યા થઈ ગઈ. તો મૂળ ગોલકનું ઘનફળ આપણે વી ધારીશું, બરોબર? ચારના છેદમાં ત્રણ પાયરનો ઘન. નવા ગોલકનું ઘનફળ શું થશે? Four by three pi capital આરનો ઘન. કિંમત મૂકીએ આપણે વિદ્યાર્થી મિત્રો, વન પોઈન્ટ ટુ આરનો ઘન લખ્યો. બારનો ઘન શું થાય વિદ્યાર્થી મિત્રો? સત્તરસો અઠ્ઠાવીસ થાય, નીચે દસનો ઘન હજાર થાય, એટલે આપણને એક પોઈન્ટ સાતસો ને અઠ્ઠાવીસ આરનો ઘન મળે, બરોબર વિદ્યાર્થી મિત્રો? એક પોઈન્ટ સાતસો અઠ્ઠાવીસને સાઈડમાં મૂકી દીધા અને જોડે ફોર બાય થ્રી પાયરનો ઘન થયો. પાયર ફોર બાય થ્રી પાયરના ઘનને તો આપણે શું લેતા હતા? વી લેતા હતા, એટલે one point seven two eight V થઈ ગયું, બરોબર છે? આમ જોવા જઈએ તો વધારો શું થયો? તો આ જે છે એમાંથી આ જે વી બાદ કરી નાખીએ, બરોબર છે? એટલે વધારો શું થયો? એક પોઈન્ટ સાતસો અઠ્ઠાવીસ વી ઓછા વી, તો આ એક વી કહેવાય, એટલે વધારો કેટલો થયો? જીરો પોઈન્ટ સાતસો ને અઠ્ઠાવીસ વીનો થયો. પણ આપણે વધારો ટકામાં જોઈએ છે. તો વધારો એટલે વધારો શેના ઉપર થયેલો હોય? મૂળ ઘનફળ ઉપર થયેલો હોય. મૂળ ઘનફળ આ છે ને એને આપણે વી ધારેલું છે, એટલે જીરો પોઈન્ટ સાતસો અઠ્ઠાવીસે વધારો હતો, છેદમાં વી લખ્યો ગુણ્યા સો ટકામાં. વી વી ઉડી જશે એટલે જીરો પોઈન્ટ સાતસો અઠ્ઠાવીસ ગુણ્યા સો આવશે વિદ્યાર્થી મિત્રો. સાતસો અઠ્ઠાવીસના છેદમાં હજાર આવે, મીંડા ઉડી જાય તો સાતસો અઠ્ઠાવીસના છેદમાં દસ વધશે, એટલે બોતેર પોઈન્ટ આઠ ટકા એ આપણા પ્રશ્નનો શું આવશે વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે. તો સરસ મજાનો દાખલો હતો, પણ ઘણો લાંબો દાખલો હતો, બરોબર? સમજજો આ દાખલાને. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણને અઢારમો દાખલો એવો આપેલો છે કે કોઈ માહિતી માટે M minus X bar over બે છે અને જો માહિતીનો બહુલક વીસ હોય તો એમ શોધવાનો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે એમ શોધવાનો છે એટલે એક્સ બારને કર્તા બનાવીશ, તો એક્સ બાર સામે જશે એટલે બે સામે જતા રહેશે, એટલે એમ માઇનસ બે બરોબર એક્સ બાર થઈ ગયા. ઓકે, ઉપરાંત આપણા જોડે ઝેડ આપેલો છે વીસ. આપણું સૂત્ર શું થશે? ઝેડ બરોબર three M minus two X bar છે. ઝેડની વિગત વીસ લખી વિદ્યાર્થી મિત્રો, થ્રી એમના થ્રી એમ લખે, માઇનસ ટુ એક્સ બારની જગ્યાએ શું લખીશું? એમ માઇનસ ટુ. ખ્યાલ આવ્યો? એક્સ બારની જગ્યાએ એમ માઇનસ ટુ લખ્યું, વીસ લખ્યા, ત્રણ એમ પણ લખ્યા, માઇનસ બે કૌંસ, જો ધ્યાન માઇનસ છે, આપણે નિશાની નહીં બદલીએ, ટુ એમ અને બે દુ ચાર. હવે નિશાની બદલી નથી પણ માઇનસને કારણે નિશાની બદલાશે, તો પહેલું પદ માઇનસ થઈ ગયું, બીજું પદ શું થઈ જશે? પ્લસ થઈ જશે. Three M minus two M શું થાય? એમ થાય, પ્લસ ચાર લખ્યા, ચાર સામે જશે એટલે માઇનસ થશે, એટલે વીસ ઓછા ચાર બરોબર એમ આવશે. માટે એમ બરોબર વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે વીસમાંથી ચાર જશે એટલે સોળ. ખ્યાલ આવ્યો કે નહીં?
નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. જો એબીસી ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમના ગુસા અને લસા શું થાય? લસાનો ગુણોત્તર પૂછ્યો, ધ્યાન રાખજો. તો ગુસા તો એક જ થાય વિદ્યાર્થી મિત્રો, લસા ત્રણેયના ગુણાકાર જેટલો થાય. તો આપણો જે જવાબ છે એમાં ગુણોત્તર લખવો છે, તો ગુણોત્તર શું થશે? એકના છેદમાં એબીસી લખીએ તો ગુણોત્તર શું થશે? એક જેમ એબીસી. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, વીસમો દાખલો જે છે એની સમજીએ આપણે. તો જો આલ્ફા અને બીટા દ્વિઘાત સમીકરણ છે અને આપણને આ રકમ આપેલી, તો એના બીજ આપણને આલ્ફા બીટા કીધા છે અને આલ્ફા માઇનસ બીટા આપણને આપેલું છે સાતના છેદમાં છ, બરોબર છે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે શોધવાનું શું છે? કે શોધવાનો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આલ્ફા માઇનસ બીટા જે છે ખરેખરમાં આપણા જોડે આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટાના જ સૂત્ર છે, બરોબર છે? આપણે શું લખીએ છીએ? માઇનસ બી બાય એ અને આ સી બાય, પણ એની સાથે આલ્ફા માઇનસ બીટાનું સૂત્ર પણ છે, જેમાં વર્ગમૂળમાં ડી બાય એ છે, એટલે વિવેચક વર્ગમૂળમાં વિવેચક છેદમાં શું છે? એ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વર્ગમૂળમાં ડી અપોન એ આપણું સૂત્ર થશે, સાતના છેદમાં છ લખ્યા, બરોબર? હવે ડી પછી લખીએ, પણ એની કિંમત આપણા જોડે શું છે? છ છે. તો સાતના છેદમાં છ લખ્યા, છ સામે જતા રહેશે વિદ્યાર્થી મિત્રો, એટલે રૂટ ડી બરોબર સાતના છેદમાં છ ગુણ્યા છ, છ છ ઉડી જશે, ડી વર્ગમૂળ સામે એટલે વર્ગ થઈ જશે, એટલે સાતનો ઓગણપચાસ થઈ જશે. ડીની કિંમત આપણે જાણીએ છીએ B square minus four A C બરોબર ઓગણપચાસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, બીની કિંમત આપણા જોડે શું છે? માઇનસ પાંચ, એટલે માઇનસ પાંચનો વર્ગ લખ્યો, માઇનસ ફોર, એની કિંમત આપણા જોડે છ છે અને સીની કિંમત માઇનસ કે છે, તો છ લખ્યા અને માઇનસ કે લખ્યા, બરોબર? ઓગણપચાસ થયા વિદ્યાર્થી મિત્રો. માઇનસ પાંચનો વર્ગ પચીસ થશે, માઇનસ માઇનસ પ્લસ થશે, છ ચોક ચોવીસ કે થયા, બરોબર? અહીંયા ઓગણપચાસ લખ્યા. પચીસ સામે એટલે માઇનસ થાય વિદ્યાર્થી મિત્રો, એટલે ચોવીસ કે બરોબર ઓગણપચાસ માઇનસ પચીસ, ઓગણપચાસમાંથી પચીસ જશે એટલે શું વધશે મિત્રો? ચોવીસ વધશે, એટલે ચોવીસ કે બરોબર ચોવીસ, માટે કે બરોબર ચોવીસ ભાગ્યા ચોવીસ, ચોવીસ એકા ચોવીસ, માટે કેની કિંમત શું આવે વિદ્યાર્થી મિત્રો? એક આવે. ખ્યાલ આવ્યો કે નહીં? બહુ જ સરસ મજાનો દાખલો હતો, વિશિષ્ટ દાખલો હતો, ધ્યાન રાખજો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. ત્યારબાદનો પ્રશ્ન છે મિત્રો, જોડકા જોડો. તો એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ પ્લસ છ એકવીસમાંની રકમ આપેલી છે. ઓકે, હવે આના ભાગલા પાડીએ વિદ્યાર્થી મિત્રો, તો છને આ ભાગ પડો કે પાંચ મળે, બરોબર છે? છ એટલે આપણે ભાગ પડીશું ત્રણ દુ છ, એટલે આના હવે પડશે એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ બે, બરોબર છે? આના આગળ સહગુણક નથી એટલે ડાયરેક્ટ આને એક્સ એક્સ આપી દઈએ જોડે, એટલે એક્સ પ્લસ ત્રણ અને એક્સ પ્લસ બેના અવયવ પડી ગયા. તો અહીંયા શૂન્ય શું મળશે? પ્લસ છે તો માઇનસ ત્રણ અને પ્લસ છે તો માઇનસ બે, તો પહેલામાં શું આવશે? માઇનસ ત્રણ અને માઇનસ બે, એટલે એકવીસમાંની અંદર જવાબ આવશે બી. બીજો ચેક કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો, બીજાની અંદર શું છે? માઇનસ છ છે, તો એ પ્લસની જગ્યાએ માઇનસ છે, બરોબર છે? તો પ્રથમ અંતિમના ચિહ્નો જુદા જુદા છે, બરોબર છે? એટલે ભાગલાના ચિહ્નો પણ જુદા જ જોઈશે. એટલે છનો ભાગ પડે કે શું મળે? પાંચ મળે. તો આપણે છ એકા છ જ લખવા પડે, બે તરી છ ના ચાલે, કારણ કે બંને નિશાની માઇનસ કે પ્લસ આપીશું તો પ્રથમ અંતિમના ચિહ્નો જુદા હોવા જોઈએ, એ પ્રમાણે ના મળી શકે. તો અહીંયા મોટા નિશાની પ્લસ, નાનાની માઇનસ મૂકીશું એટલે આપણને શું મળશે? ભાગલા મળી જશે. તો અહીંયા અવયવ શું મળશે? એક્સ પ્લસ છ અને એક્સ માઇનસ વન. પણ જો શૂન્ય શોધવા હોય તો પ્લસ છ હોય તો માઇનસ છ થઈ જશે, માઇનસ વન છે તો પ્લસ વન થઈ જશે. ઓપ્શનમાં આવશે એ. તો બાવીસમાંની અંદર જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ આવશે. ખ્યાલ આવી ગયો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, ત્રેવીસમો પ્રશ્ન એવો છે, sec square A minus tan square A. તો આ તો ડાયરેક્ટ નિત્યસમ છે, આનો જવાબ એક થાય અને એકનું વર્ગમૂળ તમે કેટલું પણ કાઢો એક જ આવે, એટલે જવાબની અંદર શું આવશે? બી આવશે. વર્ગમૂળમાં એક એટલે એક જ કહેવાય. નિત્યસમ છે ખરેખરમાં મિત્રો cosec square A minus cot square A, આ નિત્યસમ છે, પણ આ નિત્યસમ ઊંધું છે અને ઊંધું નિત્યસમ હોય એટલે એનો જવાબ શું હંમેશા માઇનસ એક જ આવે, બરોબર છે? તો ત્રેવીસમાંની અંદર જવાબ આવશે બી અને ચોવીસમાંની અંદર આવશે જવાબ મિત્રો એ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખબર પડી કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારા માટે હું સોલ્યુશન બેક ટુ બેક લાવવાનો છું. તમે સરસ રીતે આનું પ્રિપેરેશન કરો અને જો ચેનલ પર હજુ પણ ન હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, લાઇક કરવાનું ના ભૂલતા વિડીયોને. અને વિદ્યાર્થી મિત્રો, સબસ્ક્રાઈબ ઘણા બધા વિદ્યાર્થીઓ નથી કરતા, તો ખાસ મહેરબાની કરીને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો ત્યાં સુધી બધા સરસ મજાની તૈયારી કરો. બધાને all the best, bye bye.